વોર્ડ નંબર એકના કોંગ્રેસના કાઉન્સિલર જહા ભરવાડે આજની મળેલી સામાન્ય સભામાં વોર્ડ નંબર એકમાં પાણીના મુદ્દે લોકોને પડતી તકલીફ અને મુશ્કેલીઓ અંતર્ગત આક્રોશ ઠાલવ્યો છે. તેઓ કહ્યું કે વોર્ડ નંબર એકમાં પાણી પૂરતી માત્રામાં નથી આવતું અને આવે છે તો લો લેવલમાં, લો પ્રેશરમાં આવે છે અને ટેન્કર મંગાવવા પડે ત્યારે અધિકારીઓને હાથ જોડવા પડે છે. ભૂખી કાસ વિશે પણ ચર્ચા કરવામાં આવી ત્યારે શાબ્દિક ટીકા ટિપ્પણી ભાજપ અને કોંગ્રેસ વચ્ચે જોવા મળી છે.
સૌપ્રથમ તો ઘણા મહિનાઓ પછી આજે Vadodara શહેરમાં સામાન્ય સભા મળી છે કે જેમાં કોર્પોરેટરોને રજૂઆત કરવાનો એક મોકો મળ્યો છે. આ લોકોની તો એવી હવે એક એવી હિટલરશાહી થઈ ગઈ છે કે ભાઈ કોર્પોરેટરો રજૂઆત ના કરે તો એ પ્રકારનું અંદર એક વાતાવરણ બનાવવામાં આવી રહ્યું છે. પરંતુ અમારી જે મુખ્ય રજૂઆતો છે, જે મારા વોર્ડ નંબર એકની રજૂઆતો કે Vadodara શહેરમાં ઉનાળા પહેલાં પણ અમે રજૂઆત કરી હતી, સભામાં રજૂઆત કરી હતી કે ભાઈ મારા વિસ્તારમાં પાણીની, પીવાના પાણીની ખૂબ જ મોટી સમસ્યા છે, લો પ્રેશરની સમસ્યા છે. નિઝામપુરા હોય, નવાયાર્ડ હોય, ટીપી તેર વિસ્તાર હોય, તમામ જગ્યાએ ખૂબ જ લો પ્રેશર આવે છે. અધિકારીઓ એકબીજાની માથે નાખે છે, વોર્ડના અધિકારીઓ પાણી પુરવઠાવાળા પર નાખે, પાણી પુરવઠાવાળા વોર્ડવાળા પર નાખે. ઘણા બધા વિસ્તારમાં ગંદુ પાણી આવે છે, ગટર મિશ્રિત પાણી આવે છે. આજે ગટર મેં કમિશનર સાહેબને પૂછ્યું કે ભાઈ ડ્રેનેજની ફરિયાદ હોય તો એ કેટલા કલાકમાં સોલ્વ થવી જોઈએ? જો ચોવીસ કલાકમાં સોલ્વ થાય એવો નિયમ હોય તો પણ અઠવાડિયે અઠવાડિયા સુધી, દસ દસ દિવસ સુધી ડ્રેનેજની સમસ્યા સોલ્વ નથી થતી, જેના કારણે આખા વિસ્તારમાં નવાયાર્ડ વિસ્તાર હોય, ફુલવાડી વિસ્તાર હોય, નિઝામપુરા વિસ્તાર હોય, કન્ટામિનેશનનો પ્રોબ્લેમ થાય છે. દૂષિત પાણી આવે છે, એ પાણીના કારણે લોકોના સ્વાસ્થ્ય સાથે ચેડા થાય છે. ગંદુ પાણી આવવાથી લોકો બીમાર પડે છે, લોકોના પેટની સમસ્યા થાય છે, લોકોને ઘણી બધી પાણીજન્ય રોગોથી બીમારીઓ થાય છે. એના કારણે તાત્કાલિક આ કન્ટામિનેશન બંધ થવું જોઈએ, ચોખ્ખું પાણી લોકોને મળવું જોઈએ, પૂરતા પ્રેશરથી મળવું જોઈએ, એવી મેં રજૂઆત કરી છે. સાથે સાથે આપ જુઓ કે બે હજાર ચોવીસમાં જે પૂર આવ્યું Vadodara શહેરમાં, બારથી વધુ નિર્દોષ નાગરિકોના મૃત્યુ થયા, હજારો પશુઓના, પક્ષીઓના જાનમાલનું નુકસાન થયું, લોકોના કરોડો અબજોનું નુકસાન થયું, આર્થિક નુકસાન થયું. આ બધી બાબતોને હજી પહોંચી નથી વળ્યા. ત્યારે જે રીતે અત્યારે તમે જુઓ કે કમોસમી વરસાદ પડ્યો તો Vadodara શહેરમાં પાણી પાણી થઈ ગયું માત્ર બે ઇંચ વરસાદમાં. તો ચોમાસાની સિઝન હવે નજીક છે, એટલે અમારા વિસ્તારમાં જે રીતે ભૂખી કાસ ડાયવર્ટ કરવાની વાતો અને જે કામ લઈને આવ્યા છે એ કામનો અમે તે દિવસે પણ વિરોધ કર્યો હતો, અમારો વિરોધ ચાલુ જ છે. આજે પણ મેં એનો વિરોધ કર્યો છે કે ભાઈ આ રીતે વગર લેવા દેવે બીજા વિસ્તારનું દુઃખ અમારા વિસ્તારમાં ના નાખો. અમારા વિસ્તારમાંથી જે પાણી જાય છે એ પાણી જવાનો માર્ગ મોકળો છે તો એ રવા દો. આજે ભૂખી કાસ ડાયવર્ટ કરશે તો અમારા વિસ્તારમાં ટીપી તેરમાં, નવાયાર્ડમાં, નિઝામપુરામાં જે પાણી નથી ઘૂસતા એ પાણી પણ ઘૂસી જશે અને લોકોને હાલાકી ભોગવવી પડશે, પૂરની પરિસ્થિતિ થશે. આ લોકોને એવું છે કે ભાઈ બીજા વિસ્તારનું પાણી વોર્ડ નંબર એકમાં જાય તો વોર્ડ એકના લોકોનું જે થવું એ થાય, પરંતુ અમે કોર્પોરેટરો એની માટે લડી રહ્યા છે. આ વિસ્તારમાં ભૂખી કાસ ડાયવર્ટ કરવામાં આવશે તો એનું ઉગ્ર પડઘા પડશે. મેં તો પહેલાંય કીધું હતું કે ભાઈ સૌથી પહેલું જેસીબી મારી પર ચલાવવું પડશે તમારે જો આ કામ કરવું હશે તો. અને તે દિવસ પણ અમારો વિરોધ હતો અને આજે પણ અમારો વિરોધ છે. એટલે અલગ અલગ મુદ્દાઓને લઈ અને આજની સામાન્ય સભામાં મેં રજૂઆતો કરી છે.